હાલ સુરત શહેરમાં ઊભી થયેલી રક્તની અછત વચ્ચે લાલ દરવાજા ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું છે. કોરોનાની મહામારી વચ્ચે હાલ સુરત શહેરમાં રક્તની અછત સર્જાઈ છે, જેને લઈને વિવિધ સંસ્થાઓ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું છે. તે સુરતના લાલ દરવાજા ખાતે આવેલા ખાનગી હોસ્પિટલમાં રક્તદાન શિબિરનું રવિવારે આયોજન કરાયું હતું, જેમાં અનેક મહાનુભાવો જોડાવા પામ્યા છે. તો લોકસમર્પણ રક્તદાન કેન્દ્રના સહયોગથી યોજાયેલા રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાન સૂત્રને સાર્થક કરી બતાવ્યું છે.
હું doctor Bharatbhai Sonani, board member, CIMS hospital. CIMS hospital એ સુરતના સેન્ટર એવા સ્ટેશન વિસ્તારમાં આવેલી અત્યાધુનિક હોસ્પિટલ છે. અમારો હોસ્પિટલનો મુખ્ય હેતુ અત્યાધુનિક ટેકનોલોજી સાથે આપણા વિસ્તારમાં લોકોને પરવડી શકે એવા રેટમાં હોસ્પિટલની સેવા આપવાનો હોય છે. અમારી હોસ્પિટલમાં આ સાથે સાથે કોમ્યુનિટી હેલ્થ એટલે કે સામાજિક આરોગ્ય જળવાઈ રહે તેના માટે પણ અમે વિવિધ પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ. એના ભાગ સ્વરૂપે અમે અલગ અલગ કેમ્પ કરતા હોઈએ છીએ તથા આ પ્રકારના બ્લડ ડોનેશનનું આયોજન કરતા હોઈએ છીએ. આ બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવાનો મુખ્ય હેતુ એ હોય છે કે અત્યારે કોરોનાના સમયમાં, ખાસ કરીને જ્યારે એપ્રિલથી મે સુધી કોરોનાના દર્દીઓ વધુ હતા, ત્યાર પછી છેલ્લા બે મહિનાથી વેક્સિનેશન ડ્રાઈવ શરૂ કર્યું, એટલે વેક્સિનેશનવાળા દર્દીઓ, વેક્સિનેશનવાળા લોકો વધુ હોય છે. કોરોના થયા પછી અમુક સમય સુધી બ્લડ ડોનેશન ના કરી શકાય તથા વેક્સિન લીધા પછી પણ અમુક સમય સુધી બ્લડ ડોનેશન ના કરી શકાય, જેથી અત્યારે બ્લડ બેંકમાં બ્લડની શોર્ટેજ હોય છે. કારણ કે રેગ્યુલર જે મેજર સર્જરીઓ થતી હોય તથા ખાસ કરીને જે થેલેસેમિયા જેવા રોગના દર્દીઓ હોય એમને તો રેગ્યુલર બ્લડની જરૂર પડતી જ હોય, પરંતુ જે રેગ્યુલર ડોનર છે એ કોરોના અથવા તો વેક્સિનના લીધે અત્યારે બ્લડ આપી ના શકે, તેથી શોર્ટેજ બ્લડની અત્યારે ખેંચ અનુભવાતી હોય છે.
મારું નામ સુમિત લાઠિયા છે. હું ઓનીરોઝ ક્લબના ડિરેક્ટર છું.
શું પ્રોગ્રામ રાખવામાં છે, કેમ?
આજરોજ અમે સિમ્સ હોસ્પિટલ અને ઓનીરોઝ ક્લબનું કમ્બાઈન આયોજન છે બ્લડ ડોનેશન કેમ્પનું. આપણા વિસ્તારની અંદર બ્લડની જરૂરિયાતવાળા લાભાર્થીઓને ફાયદો થાય એના માટે લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર દ્વારા સપોર્ટમાં સિમ્સ હોસ્પિટલ અને ઓનીરોઝ ક્લબ ત્રણેયનું કમ્બાઈન આયોજનમાં બ્લડ ડોનેશનનું આયોજન કર્યું છે અને લગભગ દોઢસોથી બસો બોટલ્સનો કલેક્શનનો અમારો ટાર્ગેટ છે.
શું હેતુ, શું મુખ્ય હેતુ શું હતો?
મુખ્ય હેતુ આ પોસ્ટ કોવિડ બ્લડ ડોનેશન અને એક સોશિયલ કલ્ચરલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે અને સિટીના જવાબદાર સિટીઝન હોવાના નાતે આપણા વિસ્તારની અંદર વધારેમાં વધારે અવેરનેસ ફેલાય અને દરેક વ્યક્તિ રક્તદાન કરે એની જરૂરિયાતને સમજે એના માટે અમે કતારગામ વિસ્તારની અંદર ઓનીરોઝ સ્પોર્ટ્સ ક્લબ ખાતે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે.
ખાસ કોણે કોણે ભાગ લીધા આ બ્લડ ડોનેશન?
આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર આપણા વિસ્તારના તમામ અગ્રણીઓ, ડૉક્ટરો, પ્લસ આપણા જે સ્પોર્ટ્સ ક્લબ, જે હેલ્થ અને ફિટનેસ ફ્રીક લોકો છે, એ લોકો બ્લડ ડોનેશનનો લાભ લઈ રહ્યા છે.
લાલ દરવાજા ખાતે યોજાયેલા રક્તદાન શિબિરમાં બસોથી પણ વધુ રક્તની બોટલ એકત્રિત કરાઈ હતી અને લોકોને પણ વધુમાં વધુ રક્તદાન કરવા અપીલ કરાઈ છે. Azhar Qureshi, G twenty news.